આર્થિક_સર્વે_2023-24 ભારતીય અર્થવ્યવસ્થા, તેના મહત્ત્વના મુદ્દાઓ અને આઈએમપી પ્રશ્નો. આ વિડીયો ગૌણ સેવા, જીપીએસસી વગેરે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી છે. આ વિડીયોમાં આર્થિક સર્વેનો પરિચય, આર્થિક સર્વે કોણ તૈયાર કરે છે, ભારતીય અર્થવ્યવસ્થાના મહત્ત્વના મુદ્દાઓ, આઈએમપી પ્રશ્નો અને જવાબ. આર્થિક સર્વે ચર્ચામાં શા માટે? તો હાલમાં બજેટ સત્રમાં આર્થિક સર્વે રજૂ કરવામાં આવેલ છે. 22 જુલાઈ 2024ના રોજ આર્થિક સર્વે જાહેર કરવામાં આવેલ છે. આર્થિક સર્વે શું હોય છે તેનો પરિચય મેળવીએ. તો આર્થિક સર્વે વીતેલા વર્ષનો આર્થિક હિસાબ છે, સાથે સાથે આવનારા વર્ષ માટેની સલાહ, પડકારો અને સમાધાનનો તેમાં ઉલ્લેખ હોય છે. નાણામંત્રી દ્વારા અનુમોદિત છે. અર્થવ્યવસ્થાનું વ્યાપક વિશ્લેષણ તેમાં હોય છે. આર્થિક સર્વેના મહત્ત્વના તથ્યો. ભારતમાં પહેલો આર્થિક સર્વે ક્યારે રજૂ થયો? 1950-51માં. 1964 સુધી બજેટની સાથે જ આર્થિક સર્વે રજૂ કરવામાં આવતો હતો, પરંતુ 1964 બાદ બજેટના એક દિવસ પહેલાં આર્થિક સર્વે રજૂ કરવામાં આવે છે. આર્થિક સર્વેમાં જીડીપી, વિદેશી અનામતો, લેણદેણની તુલના, રાજકોષીય ખાધ વગેરેનું વિશ્લેષણ રજૂ કરવામાં આવે છે. આર્થિક સર્વે કોણ તૈયાર કરે છે? આર્થિક સર્વે નાણાં મંત્રાલય, તેના અંતર્ગત ડિપાર્ટમેન્ટ ઓફ ઇકોનોમિક અફેર્સ અને તેના પેટા વિભાગ આર્થિક ડિવિઝન દ્વારા તૈયાર કરવામાં આવે છે. આર્થિક ડિવિઝનના મુખ્ય આર્થિક સલાહકારની દેખરેખમાં આર્થિક સર્વે તૈયાર થાય છે. આર્થિક સર્વે શા માટે જરૂરી હોય છે? તો અર્થવ્યવસ્થાના દિશાસૂચન માટે ઉપયોગી છે. અર્થવ્યવસ્થાના વલણો જાણવા મળે છે. ભાવિ આર્થિક આયોજન, નીતિ વિષયક માર્ગદર્શન મળે છે. આર્થિક_સર્વે_2023-24 ભારતીય અર્થવ્યવસ્થા મુખ્ય મુદ્દાઓ. જીડીપી, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ. તો અહીં દર્શાવ્યા પ્રમાણે જીડીપી વૃદ્ધિ ટકાવારીમાં આંકડા લીધેલા છે. ફાઇનાન્શિયલ યર 2024-25માં 6.5થી 7% વૃદ્ધિનું અનુમાન છે.
નિકાસો, મૂડીરોકાણ અને ખાનગી વપરાશ જીડીપીની ટકાવારીમાં હિસ્સો અહીં દર્શાવેલો છે. ખાનગી વપરાશ 60.3%, મૂડીરોકાણ 30.8% અને નિકાસો 21.9%. રાજકોષીય ખાધ, ફિસ્કલ ડેફિસિટ, જીડીપીની ટકાવારીમાં આંકડા છે. 2023-24માં 5.6%. Foreign exchange reserve US dollar બિલિયનમાં આંકડાઓ છે. 2023-24માં 646.4. અનાજનું ઉત્પાદન કઠોળ સહિત મિલિયન ટનમાં આંકડા દર્શાવેલા છે. 2023-24માં 328.9. ઔદ્યોગિક વૃદ્ધિ સ્થિર ભાવોએ ટકાવારી દર્શાવેલી છે. 2023-24માં 9.5. સેવા ક્ષેત્રનો વૃદ્ધિદર, વૃદ્ધિદર જીવીએ બેઝિક પ્રાઇઝમાં ટકાવારીમાં દર્શાવેલ છે. 2023-24માં 7.6%. મૂડીગત ખર્ચ, કેપિટલ એક્સપેન્ડિચર, જીડીપીની ટકાવારીમાં આંકડા છે. 2023-24માં 3.2%. મહત્વના પ્રશ્નો અને જવાબ. આર્થિક_સર્વે_2023-24 અનુસાર વર્ષ 2024-25માં દેશની વાસ્તવિક જીડીપી કેટલા ટકાની વચ્ચે વધવાનું અનુમાન છે? તો તેમાં જવાબ આવે છે 6.5થી 7%. આર્થિક_સર્વે_2023-24 અનુસાર વર્ષ 2023-24માં દેશની નિકાસો જીડીપી ચાલુ કિંમતે તેના કેટલા ટકા રહી? તો આમાં જવાબ આવે છે 21.9%. આર્થિક_સર્વે_2023-24 અનુસાર વર્ષ 2023-24માં દેશનું મૂડીરોકાણ જીડીપી ચાલુ કિંમતે કેટલા ટકા રહ્યું? આમાં જવાબ આવે છે 30.8%.
આર્થિક સર્વે 2023-24 અનુસાર વર્ષ 2023-24માં દેશની ખાનગી વપરાશ જીડીપી ચાલુ કિંમતના કેટલા ટકા રહી? તો આમાં જવાબ આવે છે 60.3%. આર્થિક સર્વે અનુસાર વર્ષ 2023-24માં દેશની રાજકોષીય ખાધ જીડીપીના કેટલા ટકા રહી? તો તેમાં જવાબ આવે છે 5.6%. આર્થિક સર્વે અનુસાર વર્ષ 2023-24માં દેશનું foreign exchange reserve US billion ડોલરમાં કેટલું રહ્યું? આમાં જવાબ આવે છે 646. આર્થિક સર્વે અનુસાર વર્ષ 2023-24માં દેશનું અનાજનું ઉત્પાદન મિલિયન ટનમાં કેટલું રહ્યું? તો જવાબ આવે છે 328. આર્થિક સર્વે અનુસાર વર્ષ 2023-24માં દેશનો ઔદ્યોગિક વૃદ્ધિ દર સ્થિર ભાવોના ટકાવારીમાં કેટલો રહ્યો? જવાબ આવે છે 9.5%. આર્થિક સર્વે અનુસાર વર્ષ 2023-24માં દેશનો સેવા ક્ષેત્રનો જીવીએ વૃદ્ધિ દર સ્થિર ભાવોના ટકામાં કેટલો રહ્યો? જવાબ છે 7.6%. આર્થિક સર્વે અનુસાર વર્ષ 2023-24માં દેશનું મૂડીગત ખર્ચ જીડીપી ટકામાં કેટલું રહ્યું? જવાબ છે 3.2%.